જલસણ નામના એક સુંદર ગામમાં એક મોટા લીમડાના ઝાડ પર રાણી નામની એક નાનકડી પણ ચાલાક ચકલી તેના બે હોશિયાર બચ્ચાઓ ગોરી અને શ્યામ સાથે રહેતી હતી. ગોરી શાંત અને ભણવામાં તેજ હતી, જ્યારે શ્યામ તોફાની પણ કળામાં નિપુણ હતો. તેમના પડોશના એક સૂકા અને ડરામણા ઝાડ પર કાળો નામનો એક લાલચુ અને ઈર્ષાળુ કાગડો પોતાના મોટા પરિવાર સાથે રહેતો હતો. કાળો કાગડો હંમેશા બીજાની સારી વસ્તુઓ પર નજર રાખતો અને આળસમાં જીવતો હતો. રાણી ચકલી આખો દિવસ મહેનત કરીને પોતાના અને પોતાના બચ્ચાઓ માટે ખોરાક શોધતી હતી. એક દિવસ ગામના એક જૂના અને ત્યજી દેવાયેલા મહેલના ખંડેરમાંથી રાણીને સોનાની એક નાની કડી અને ચાંદીનો એક સુંદર પાયલ મળ્યો. રાણી ખૂબ જ ખુશ થઈ ગઈ. તેણે વિચાર્યું કે આ કિંમતી વસ્તુઓ વેચીને તે પોતાના અને પોતાના બચ્ચાઓ માટે એક સારું અને સુરક્ષિત ઘર બનાવી શકશે. રાણી ચકલીએ સોનાની કડી અને ચાંદીના પાયલને પોતાના જૂના માળાના એક ખૂણામાં સંતાડી દીધા. પણ કાળો કાગડો ક્યાં શાંત બેસવાનો હતો? તેણે રાણીને સોના ચાંદીની વસ્તુઓ મળતી જોઈ લીધી હતી. તેની લાલચ વધી ગઈ અને તેણે તે ચોરી લેવાનો ખતરનાક પ્લાન બનાવ્યો. એક રાત્રે જ્યારે રાણી ચકલી અને તેના બચ્ચાઓ ગાઢ નિંદ્રામાં હતા, ત્યારે કાળો કાગડો ધીમેથી રાણીના માળામાં ઘૂસ્યો અને સોનાની કડી અને ચાંદીનો પાયલ ચોરી લીધો. ચોરી કર્યા પછી તે પોતાના ઝાડ પર જઈને છુપાઈ ગયો. સવારે જ્યારે રાણી ચકલી ઉઠી અને તેણે પોતાની કિંમતી વસ્તુઓ ગાયબ જોઈ, તો તેના દુઃખનો પાર ન રહ્યો. તે તરત જ સમજી ગઈ કે આ કામ કાળું કાગડાનું જ હોઈ શકે છે. રાણી ખૂબ જ રડી પડી, પણ તેણે હિંમત હારી નહીં. તેણે પોતાના બચ્ચાઓને કહ્યું,
બેટા, આપણે દુઃખી થવાની જરૂર નથી. આપણે આપણી મહેનત અને હોશિયારીથી આ મુશ્કેલીનો સામનો કરીશું.
રાણી ચકલીએ નક્કી કર્યું કે તે હવે વધુ મહેનત કરશે અને પોતાના માટે એક આલિશાન ઘર બનાવશે. તેણે ગામના એક કડિયા સાથે મિત્રતા કરી અને તેની મદદથી એક મજબૂત અને સુંદર માળો બનાવ્યો. આ માળો એક ઊંચા અને ઘટાદાર વૃક્ષની ટોચ પર બનાવવામાં આવ્યો હતો અને તે એટલો મોટો હતો કે તેમાં રાણી અને તેના બચ્ચાઓ આરામથી રહી શકે. રાણીએ પોતાના બચાવ માટે માળાની આસપાસ કાંટાની મજબૂત વાડ પણ બનાવી અને દરવાજા પર એક નાનું તાળું પણ લગાવ્યું. ધીમે ધીમે રાણી ચકલીએ ફરીથી પૈસા ભેગા કરવાનું શરૂ કર્યું. તે ગામના લોકોના નાના મોટા કામ કરતી અને તેના બદલામાં તેને થોડા પૈસા મળતા. ગોરી ભણવામાં ખૂબ જ હોશિયાર હતી અને તેને ગામના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું, જેનાથી તેને થોડી આવક થતી. શ્યામને ચિત્રકામમાં ખૂબ રસ હતો અને તે ગામના લોકોના અને પશુ પક્ષીઓના સુંદર ચિત્રો બનાવીને વેચતો હતો. થોડા જ સમયમાં રાણી ચકલી અને તેના બચ્ચાઓએ ઘણા પૈસા ભેગા કરી લીધા અને તેમનું નવું ઘર ગામમાં સૌથી સુંદર અને આરામદાયક બની ગયું. પણ કાળો કાગડો હજી પણ રાણી ચકલીને પરેશાન કરતો હતો. તે અવારનવાર તેના નવા ઘર પાસે આવીને કાગારોળ કરતો અને તેને ડરાવવાનો પ્રયત્ન કરતો. ક્યારેક તો તે તેના આલિશાન માળા પર કચરો પણ ફેંકતો.
રાણી અને તેના બચ્ચાઓ કાગડાથી ખૂબ જ કંટાળી ગયા હતા. એક દિવસ કાગડાથી કંટાળીને ગોરીએ કહ્યું,
મમ્મી આપે મમ્મી આપે મામા ઘેર છે.
હા માં, આ કાગડો તો આપણને શાંતિથી જીવવા પણ નથી દેતો.
બેટા, આપણે તેની સાથે લડી શકીએ તેમ નથી. તે તાકાતવાળો છે અને તેના ઘણા સાથીઓ પણ છે. આપણે કોઈ બીજો રસ્તો શોધવો પડશે.
ગોરી અને શ્યામે વિચાર્યું કે હવે તેઓ મોટા થઈ ગયા છે તો તેમણે પણ પોતાની માતાની મદદ કરવી જોઈએ. ગોરીને શહેરમાં એક મોટી બેંકમાં નોકરી મળી ગઈ. તે રોજ સવારે ટ્રેનમાં શહેરમાં જતી અને સાંજે પાછી આવતી. શ્યામને ચિત્રકામમાં ખૂબ રસ હતો અને તેને હવે શહેરમાં એક મોટી આર્ટ ગેલેરીમાં કામ મળ્યું. તે પણ રોજ શહેરમાં જતો અને પોતાની કળાથી ઘણા પૈસા કમાતો હતો. રાણી ચકલી હવે પોતાના હોશિયાર અને કમાઉ બચ્ચાઓને જોઈને ખૂબ જ ખુશ હતી. કાળો કાગડો હજી પણ ક્યારેક ક્યારેક તેમને પરેશાન કરવા આવતો, પણ હવે રાણી ચકલી અને તેના બચ્ચાઓ તેની સામે હિંમતથી ઊભા રહેતા હતા. ગોરી તેની સમજદારીથી કાગડાને એવી વાતો કહેતી કે તે ચૂપ થઈ જતો. શ્યામ પોતાની બનાવેલી કાગડાની રમૂજી તસવીરો બતાવીને તેને શરમમાં મૂકી દેતો. કાગડો તેમની એકતા અને આત્મવિશ્વાસ જોઈને લાચાર થઈ જતો અને ત્યાંથી જતો રહેતો. ધીમે ધીમે કાગડાએ રાણી ચકલીને પરેશાન કરવાનું છોડી દીધું, કારણ કે તેને ખબર પડી ગઈ હતી કે હવે તે તેમનો સામનો કરી શકે તેમ નથી. આમ રાણી ચકલીએ પોતાની મહેનત, હિંમત અને સમજદારીથી ચોરી અને પરેશાનીનો સામનો કર્યો અને પોતાના બચ્ચાઓને સારું અને સમૃદ્ધ જીવન આપ્યું. કાળો કાગડો પોતાની લાલચ અને ખરાબ વર્તનના કારણે હંમેશા એકલો અને દુઃખી રહ્યો. રાણી ચકલી અને તેના બચ્ચાઓએ સાબિત કરી દીધું કે મહેનત, હિંમત અને એકતાથી ગમે તેવી મુશ્કેલીનો પણ સામનો કરી શકાય છે અને સફળતા તેમજ શાંતિ મેળવી શકાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે ક્યારેય કોઈની વસ્તુ ચોરવી જોઈએ નહીં અને લાલચથી દૂર રહેવું જોઈએ. મહેનત અને ઈમાનદારીથી જીવન જીવવું જોઈએ અને મુશ્કેલીના સમયમાં હિંમત હાર્યા વગર સંઘર્ષ કરવો જોઈએ. બાળકો પણ પોતાની સમજદારી અને આવડતથી મોટા કામ કરી શકે છે અને પોતાના પરિવારને મદદ કરી શકે છે. એકતા અને આત્મવિશ્વાસથી ખરાબ લોકોનો પણ સામનો કરી શકાય છે અને સફળતા પ્રાપ્ત કરી શકાય છે.